બોલ કે ઉધાર એટલું કહું છું કે આજથી માતા હું તારી થું, તો તાર ભાઈ વગર ચાલશે પણ મારા વગર તાર ના ચાલે. અને જ્યાં સુધી મારી માતાના વેણમાં ના આવે ત્યાં સુધી તારા ભાઈનું ઘરનું તાર ખાવું નહીં, પીવું નહીં. તે જ બંધ કર્યું છે, મેં તો કર્યું નહીં. હું બંધ કરવાનું હજી તો હવે બોલું, તું તો 12 મહિના પહેલથીનું બંધ કરીને બેઠી છે, 15 વર્ષ થયા નથી બોલતી, એના ઘરનું ખાતી નહીં. હું થાય તારે અગ્ગો તારો ભાઈ છે માજે. હે પછી તું કે મારી માતાનું વેણનું ભેળું મારી કર. હું માતા પહેલું બોલી કે આગલા જન્મમાં થાય એવું છે, કારણ કે આ જન્મમાં 15 વર્ષથી તું ભેળી ના બેઠી તો પાછળને હું લાગે તું બેસે. તો હું કહું છું કે માતા હું તારી છું પણ મારા વેણમાં રહેતો. હે તારી જગ્યાએ આવી જાય, જમીને પાછી આવી જાય, જમીને ચો તાર વધારે છે? ના ના, જમીને ચો તાર વધારે તારે લીધી છે કે લીધી છે ભાઈ? પણ મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભવાની બત્રીસી માતા કું છું કે હું દેવ આજથી તારું થું અને તારે મન તન હું તન દીકરો આલું એટલે તારે આ માતાને બે હાળવીને તારે આ માતા પૂજવી. કોઈ પૂજે ન પૂજે પણ તારે આ માતાનું કરવું ને તારે આ દેવ પૂજવું. પણ બરોબર હું C N ભવાની બત્રીસી માતા હુથાર હું બોલતી છું જાજુ કહેતી નહીં, ઢીઢ મારી નાલું છું. 16 મહિના લખવાટ લખીનો 16 મહિને 16 દાડે તારા ઘરે દીકરો આલું તો મોંજે કે હું મોરલની રજવાડાની માતા બોલી ગઈ. સભાવાળું 16 મહિને 16 દાડે તારા ઘરે દીકરો આલું ને હોના જેવો દીકરો આલું. હું C N ભવાની બત્રીસી માતા બોલતી છું તો તારા વેણમાં તારા ભાઈઓ ભેળા રે કે ના રે, તારે મને ઈટ મારીને તારે મને માતાને બેહાડવી. હે દીકરો વાલે એટલે માતા તારા ઘરની છે, શિકોતર વાણવટી શિકોતર માતા છે, જગતની માતા છે, એના ભેળી હોળમી સદી છે, મોહા મોહાળની મેલડી માતા છે ને ભેળો ગોગ છે. આટલા બેહાડવા ને કરશે તારે 16 મહિને પૂરું થાય, તૈયાર થાય, માતા બેહાડે. હે એટલે મારી ખોળો 16 મહિને 16 દાડે મારી જોગમાં તારા ઘરનું પૂરું કરશે. જા બે અગરબત્તી કરી લેજે. બોલ બે બે શ્વાસની તકલીફ રહેશે. આજથી શ્વાસની તકલીફ મટી જાય. એક ઝાપડી છે એનું કરવું. એ મારો ભગવાન કે છે વેળાએ હું C N ભવાની બત્રીસી માતા કુસુભાઈ અરે ભાઈ એ બાજુ જતા હોમે છે. હા, મારો ઈશ્વર કે છે ને વેળાએ હું C N ભવાની બત્રીસી માતા કહું છું કે ઝાપડીનો વખોતર પહેલો ના ઝાપડીના લીધે તારે શ્વાસની તકલીફ થાય છે. તું જેટલી દવા કરાવે એટલું ડબલ થવાનો. પણ મારો ભગવાન એવું કહે છે વેળાએ હું જે એવું કહું છું કે આજથી તારું મટી જાય, ખાલી એટલી હું એક મુઠ્ઠી અડનમાં ફેરવીને બાર બોજે જાદુ કહેતી નહીં. પણ જા વેળાએ હું જેવું બોલતું છું કે ત્રણ દાણ માર્યો તારો વખો મટી જાય ને મોંજે 100% દેવનું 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 ને એમાંય ઝાપડીનો વખો છે ને અખત જેવી માતા છે. હું C N ભવાની બત્રીસી માતા કહું છું. પણ જગતમાં જેવ છું ઘર ઘરનો ડખો ઘર ઘરનો કજિયો જોઈને પાછી ન વળું તો મારું નોમ માતા નહીં ભાઈ. આટા પણ તૂટી જવું હોય એવી વાતો ચો બની. બોલો એટલે મારો ભગવાન એવું કહેશે વેળાએ હું C N ભવાની બત્રીસી માતા એવું કહું છું કે આગળ હકું કરેલું હોય ને એવી કોઈ બાયડી કોઈ કુંવાસી તમારા ઘરમાં લઈ હોય, આવું હું ઘુમારની બત્રીસી માતા કહું છું. ડોહો કોઈ વાત પૂછજો કે તમારી હજી ઉંમર ઓછી છે. હા, પણ ત્રણ દાડા વખો મટી જાય એટલે ડોહાને લઈને આવજો, ડોહા પાસે પુરાવો તમે કરાવી આલી કે આ છે. બીજું કોઈ ડોશીમાં છે? બરાબર, કશું વાંધો, તારું દુઃખ મટી જાય એટલે માતા કો ઉતાર કરવું બરોબર છે, કમ્પ્લીટ ચલાશે, ચિંતા છોડી દે. બાકી વખો તારે ઝાપડીનો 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 દવાઈ હાથે પણ થઈ જાય, એને મટે એટલે બસ લેવાની જરૂર નહીં. ફેફસા ખરાબ છે નહીં, એવું બધું રિપોર્ટમાં કોઈ છે નહીં, તકલીફ રહે સાચી, પણ વખો મટી જશે આટલું હું મોરલના રજવાડાની માતા કહું છું ભાઈ. ઠીક હે, બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વ મેલ દે, એક મંદિરથી દોરો લઈ ગયા. જા મારો ભગવાન મજા બોલતો છે વેળાએ હું C N ભવાની બત્રીસી માતા મજા બોલતી છું ભાઈ. એ જે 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 ના ભીના વાર્તા લઈને આવ્યો છે ને પૂરા કરીને ના આલું તો મારું નામ જરૂર નહીં ભાઈ. શું કહું છું બરોબર? હું C N ભવાની માતા બોલતી છું ભાઈ કે અરજ કરીને આયા છો ને વર્તો લઈને આયા છો ને કદાચ મોગવા આયા છો ને પૂરું ન કરું તો મારું નામ સતી નહીં. બોલ ભાઈ, હું વર્તો લઈને આવી, હું મોગવા આવી છું.
તકલીફ મટી ગઈ, બખો મટી ગયો કમ્પ્લીટ. જા વેળાએ હું C N ભવાની બત્રીસી માતા કુસુભાઈ કે તારા પિયર દઈ હવા શેરની થાળી કરજે, બે શ્રીફળ ચડાવજે અને માતાને અરજ કરજે કે મારી દુનિયાના ડખા થાય પણ તારું હોયથી હેડવું નહીં. આટલી જઈને અરજ કરીને જા, જગતનો વખો ન મટાડું તો મારું નામ છે. તમારું જે મેન મઠ છે અહીંયા એક જ દોપડી આલી દેવાની તું રેડી, એ કરી દેવાનું. હા, જે બેઠું હોય એ કરી દેવાનું. રેડી, કમ્પ્લીટ થઈ જાય, મટી જાય. આંસુ આંસુ ઉમેદભાઈ મટી જાય. ઘરે બે અગરબત્તી કંઈ કાયમી કરે છે અને એક દીવો હોળમી સદીમાના નામથી ભરી જજે. રેડી? બોલ ભાઈ, હું બોલીને માતા પેલું બોલી કે મોગવા આવ્યો છો, હું C N ભવાની બત્રીસી માતા કહું છું. દીકરો નહીં, દીકરો મોગવા આવ્યા છો. છે કોમના સેવા છું પ્રજાપતિ સોમેદપુરાના. કે મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભવાની બત્રીસી માતા કહું છું. બે માંથી બીજી વાર લગ્ન કોના થયા ભાઈ? આવું મારો ભગવાન પૂછતો હશે ને વેળાએ હું જેવું બોલતું છું ભાઈ કે આ દીકરો નહીં દીકરો મોગવા આવ્યો છે, તને મારા માતા ઉપર વિશ્વાસ છે, દેવ ઉપર વિશ્વાસ છે, જાજુ કહેતી નહીં. 14 મહિના લખવું એટલે લખી નો તું તારો ખોળો ના ભરી આલું તો મારું નામ છે નહીં ભાઈ.
કાલના રવિવાર.
14 મહિનાનો સમય લાગશે હું C N ભવાની બત્રીસી માતા કુસુમ. પણ બે આયા રેડી છો, પણ બે માતા કરીને આયા છો. હું ગુંભારાની બત્રીસી માતા કુસુમ. બોલ હાચું બોલજે, વેળાએ દેવ છું. હે હા, એ 5 રવિવાર આયા હાચા, પણ તમે પછી પાછળથી આયા. ચમ શું હેડ્યા તા ને શું કીધું તું? આવું હું C N ભવાની બત્રીસી માતા પૂછું છું તાર. એ તો બરોબર છે.
દુનિયામાં દેવ છું ભાઈ, હજી તું મારી ધર્મની ગાદી ઉપર બેઠી છે, વેળાએ માતા છું. તમે હું અહીંથી 500 કિલોમીટર અહીંયા હેડતા હું વાત કરું એ મને માતાને ખબર છે. હે ખબર છે તને પૂછું છું ને તને, નકર તો હું તને પૂછે તે નહીં. દીકરો તો આલજે, પણ પછી આનાકાની કરતા કરતા ઘરથી નીકળો મેળાવે ભાઈ. પણ 14 મહિના મારી માતા પર વિશ્વાસ રાખજે, ટેક રાખજે, અને 14 મહિને તારા ઘરે પારનું બંધાઈને દીકરો ના આલું તો મારું નામ છે નહીં ભાઈ. દુનિયામાં દેવ છું, જેટલું બોલું એટલું હું પાળવા વાળી માતા છું. કરમમાં એટલે શું છે, પણ જો મનનો વર્તો હોય ને હાચી ભગવતીના દરબારમાં જો એ જ્યાં જાતો જાત દેવ હોય ને તમારા કિસ્મતમાં ન હોય ને તો માં ભગવતી પૂરું કરી આલે. એ દેવની તાકાત છે ભાઈ, મોણાની તાકાત નહીં પણ દેવની તાકાત છે. ઘણા એવું કહે છે કે ભાઈ કરમમાં લસ્યું એ બને, પણ હું દુનિયામાં દેવ છું, વેળાએ હું માતા છું ભાઈ. કે જાતો જાત ભગવતીની એટલી તાકાત છે કે કર્મમાં ન લસ્યું હોય ને આલવાની તેવડ હોય ને એ માતા. હા, લેખમાં મેખ મારે. અને દેવ આગળ તો ખુદ રાજા યમરાજને પણ ઝૂકવું પડ્યું હતું ભાઈ. કે જ્યારે દેવવ્રતના પ્રાણ યમરાજ જ્યારે હરણ કરવા માટે આવ્યો, દેવવ્રત અને સતી, કદાચ કથા સાંભળી હોય તો સતી એ પ્રતિવ્રતા હતી, એનું પતિનું નામ દેવવ્રત. જ્યારે યમરાજે નક્કી કર્યું કે આજ તો દેવવ્રતના પ્રાણ હરવા છે અને દેવવ્રતની આત્મા એ લઈ અને સ્વર્ગમાં જવું છે. સતીને પહેલી ખબર પડી જતી, કારણ કે ભગવાનની ભક્તિ કરી હતી, શિવની અર્ચના પૂજા કરી હતી, એટલે એને ખબર પડી ગઈ કે આજ મોત આવે છે ભાઈ. એટલે સાચી ભક્તિ કરો ને તો તમને અગમ ખબર પડી જાય શું થવાનું છે. ઘણા નહીં કહેતા કે મને આવું સપનું આવ્યું આમ થઈ ગયું, એટલે અગમ ખબર પડી કે યમરાજ પોતાને સવારી લઈને નીકળ્યા છે, મેષા પેશાસુર લઈ, હા મેષ એને લઈને નીકળ્યા છે, આજ દેવવ્રતના પ્રાણ હરી લે છે ભાઈ. જ્યારે યમરાજ આઈને ઊભા રહી ગયા ત્યારે સતીને જાતો જાત યમરાજ દેખાણો કે હા હવે આવ્યો છે લેવા.
એને દેવરાત ઉપર એનું પોતાનું પ્રાણ પાસ નાખી અને દેવવ્રતનો પ્રાણને હરણ કર્યું અને પ્રાણ લઈને યમરાજ નીકળ્યા. એટલે સતી પાછળ કે રાજા યમ લઈ જાવી તો મને ભેળી લઈ ગયો. તો કે તું નો આવી કે તાર પાછળ રહેવા દે. એટલે હડતા નેસા જતા હતા. પણ એ સતીની ભક્તિ એવડી હતી કે એ સતીનું તપ એટલું હતું, એની ભક્તિમાં એટલી શક્તિ હતી કે યમરાજ આકાશમાં ચડે ને તો પેલી ચડે ચડે આકાશમાં. યમરાજને લમણો હોય એટલે માટું આ પાછળ નેસે છે તો ઉપર ઉડે છે. તકે ગયા એટલે અગ્નિની નદીઓ આવી કે અગ્નિમાંથી પ્રસાર નથી, કે કોઈ જીવ પોતાનું શરીર લઈને અગ્નિમાંથી પ્રસાર ન થઈ કે. તો એને માં ભગવતી, માં પાર્વતી શિવની અર્ચના કરી અને શિવે એના માટે જાતો જાતે એના માટે ગાય મૂકી, ગાયનું પૂંછડું પકડીને સતી અગ્નિમાંથી નીકળી ગઈ. ભાઈ, તો આ તાકાત છે ભક્તિની કે યમરાજને પણ એને પાછો પડવાની જો શક્તિ હોય ને એ છે ભક્તિની અંદર. તમે જો સાચી ભક્તિ કરી હોય, સાચું તપ કર્યું હોય તો યમરાજ પણ ઊભો રહે. છેલ્લે ઈરી યમ જોડે જઈને કે ભાઈ તારે હાલવા જ પડશે, હો વાત ને એક વાત. અને યમરાજને પણ એની અમે ભક્તિને અમે જોકવું પડ્યું હતું, પ્રાણ એના પાછા હાલવા પડ્યા હતા. ભાઈ કે વેળાએ શેર ભવાના રજવાડાની માતા બોલતી છું ભાઈ કે જા 14 મહિના બોલીશું, 14 મહિને પૂરું કરી ના હાલું તો મારું નામ જેવું નહીં. બોલ. જિગ્નેશભાઈ ગુજરાત પોલીસ મજા મજા મજા. એ મારો ઈશ્વર મજા બોલતો હશે. વેળાએ હું C N ભુવાના રજવાડાની માતા મજા બોલતી છું. સમાજ સેવામાં ઊભા ન થયા. મારો ભગવાન કહે છે કે દુનિયામાં જેવ છું, જગતમાં માતા છું, કે જ્યાં પ્રસંગ હોય ને કોઈ કહી જાય તો ખોટું લાગે. આ તો મારો દરબાર છે, મારી મરજી છે. તમને સારો આવકાર મળે મારી મરજીથી મળે, અને તમને કોઈ આગા પાછું બોલી જાય તે મારી મરજીથી થાય છે. એટલે જીવનમાં જે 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 વસ્તુ બને છે એ ઉપરવાળા કુદરતની મરજીથી બને છે. બાકી લસેલું તમારા હોય જ છે, પણ મારી ભગવતીની મરજીથી વસ્તુ બની જાય છે. ભાઈ બોલ ભાઈ.
શું થાય છે? સિયા ગોમની છે? કડી ના છો તમે? તમે ચમ ઉપર બેઠા હે? તો બેવા માટેની જગ્યા છે. નંબર કયો તમારો? હીરાલાલ શું થાય તમારે? તમારે બનીવી છે? હા, દોરો બોધ્યો માતા નામથી દોરો બોધ્યો. લઈ જાઓ, ખુરશી લઈને બેહો. ઠીક હે, શાંતિ.
કોઈ દવાખાના બાકી નહીં રાખ્યા, કોઈ રિપોર્ટ જ આવતા નહીં.
તમારા મિસિસ ક્યાં?
એટલે આમ માર ભત્રીજી
એનો બાપ ક્યાં? એની માં ક્યાં? તો તું શું કરવા લઈને?
એ બધા ફર્યા નતા, પેલું કરતા આ રહેતી નથી. મેં કીધું હેડ માર જોડે, એટલે
તો એ ચમ ના આવ્યા?
એથી માતાજી હું કીધું
એટલે માતાજીને ફરી રિપીટ કરવાનું. નોકર રાખેલી છે,
માતાજી કે અમે કરશું
કરશે, પણ એના મા બાપને આવું જોવે ને જોડે. તાર ભત્રીજે તું શું થાય? ફઈ થાય. એટલે ઓના ભાઈ દિવસે તું પૂરું કરશે? બંધાઈ તા માથે હાથ મેલીને ન મટાડો તો મારું નામ માતા નહીં.
એમાં જે સિવાય તો બધું પણ કોઈ બીજું હોય તો પછી
મેલ તું તાર હાથ મેલ. અરે દુનિયાનું હતું તારે કે હું પૂરું કરી.
એને
જોજે હો, ભાઈની મોન તને પકડવાની ગણતરી છે મારી.
એટલે મને તો કીધું તું, આ જે ભાઈ કર્યું ને બીજા બુઆએ કીધું તું લઈને દોડે તો તને પકડશે કે હારું થવાનું.
કોણ કે?
જેને કર્યું છે
એટલે અમારો ભગવાન એવું કહેશે, તકલીફ કેટલા ટાઈમથી?
મહિનાથી થઈ. છોકરો જોવા આવ્યો, અમેરિકાથી છોકરો જોવા આવ્યો ને ઓને ખર્ચ્યું અને એટલા સુધી બીજા બુઆએ તો
હા, શું બોલશે? આ ભાઈ હા શું બોલે તો હાલ મને વખો મટાડી દઉં.
એવું કહે છે કે મને પવન આવીને કહે કે હું મોની આ તો એમ કહે છે મને કે
તો પવન આઈને કહે નહીં, હું તને કહું, તારા વખાનું કારણ તું પોતે ખુદ છે. શું નામ છે તારું? ભૂમિ. ડખો છે નહીં યારે તારો? ઝઘડાની વાત નહીં. બોલ, ચિયા ગોમનો છોકરો, ચિયા ગોમનો પૈસા બોલ. હે રોમપરા
જોવા આવ્યો તે
એ નહીં, એના વગર. હા, શું બોલ? તું જગતને ફેરવી કે મન જોગમાં ન ફેરવી કે એ તારું મોઢું મન કહે છે. અને હું ખાઈને આવી એટલા સુધી મને ખબર હે, મારી પરીક્ષા લેવા ન ઉતરતી. મારું નામ માતા છે. બોલ, તું તારા મોઢે બોલ, ચિયા ગોમનો છે એટલું પૂછું છું તને. કયા ગોમનો છે એ પૂછું છું તને.
એ દુનિયામાં જેવ છું ભાઈ, જગતમાં હું કુંભારાની બત્રીસી માતા છું કે તારા પાસે આપણી છે ને જે આ ખચેવી માતા છે ને એ વસ્તુ તારા પેટમાં ઉતરેલી છે, એવું હું કુંભારાની બત્રીસી માતા કહું છું. અને આ ભાઈના શરીરમાં તું આ માતા હોય ને ડખાવાળી માતા હોય ને આટલે તારી વાતો પડી હોય ને આવું હું C N ભુવાના રજવાડાની માતા બોલતી છું. મોનતી નહીં પણ તારા જો કાળજાને તારા કાંઠે આકોટો ના મંડાવું તો મારું નામ માતા નહીં. આ મારી અખતભાઈ હોય, વસ્તુ બહારની હોય ને કરેલી વસ્તુ હોય ને નખાની માતા હોય ને ઘડી હોય ઘડી તો મારા રજવાડામાં રોંગ કરીને ધૂણવા ના ઉતરે તારું નામ દાપડી નહીં. આવજે આવજે મારી ઝાપડી આવો ને. મારે અમેરિકા જવું નથી, મારે અમેરિકામાં લગ્ન કરવા નથી ભાઈ, મારે ગુજરાતમાં વાયદો કરેલો છે કે વરું તો મોગમો ન વરું તો મોહાળા ત્રણ શબ્દાની ઝાપડી વળી ભાઈ. એ આવજે આવજે આવો મારી, તું મારી શ્વાસ રોકવા વાળી, ખેંચો પાડવા વાળી ભાઈ. અરે અરે પાવડીઓ મોદાપડી ગળે બેઠી છું હું તો ભાઈ, હું શ્વાસ લેવા દેતી નથી.
દાડામાં ત્રણ ત્રણ વાર હું ભય પાડું છું. મારી ડેરાને વેણો મોઢીશ હું બોલવાનું તો સાવી થઈને ઊભી રહું. હું હાકો તો કરીને ના ઉતરું તો ઝાપડી વળે ભાઈ. આ મારી દુનિયામાં ઝાપડી હોય, દુનિયામાં જગતમાં માતા હોય ને 3.5 શબ્દનું ડેરું હોય અને ગરીબે કરી તું રોમ કરીને આકોડો કરીને ના ધૂણે તારું નામ માતા નહીં. આવજે આવજે મારી 3.5 શબ્દની અખત ભાઈ હોય તો અરે હું નોબળા માણસ તારી દાપડીની વાતો થાય ને હું તો ભય પાડવા વાળી માતા વળી છું. આ મારી ઢોલે રમવા વાળી માતા હોય અને આવી ઢોલની ગીડીઓ પડતી હોય તો અખત જો આખોટો મળે ના તારું ને દુનિયામાં જેવું કોણ કે. આ મારી અખત હોય અને જગતમાં માતા હોય ને ગરીબે ઘડી જો રોમ કરીને ના ધૂણાવું તો મારું નામ માતા નહીં. ઉપર મારી જોગમાયા હોય 3.5 શબ્દની માતા હોય ને આટલી પોટલીમાં વાતો બની હોય ને આટલી પોટલી ઓકળે આવી હોય અને આ ભાઈ વર્ષમાં કરી હોય મોંજક દુનિયા મોરાના રજવાડાની ઝાપડી ધૂણું લ્યા. ભાઈ બરોબર અમેરિકાનો માણસ આવ્યું હોય, છોકરે જોઈ હોય ને આ છોડીને જોઈ હોય અને ત્રીજા માણસ ના પોહણું હોય ને આ વસ્તુ બની હોય મોંજક જગતમાં હું મોરાલની માતા બોલું અને એવી માતા હોય ને આંકડો કરીને ના ધૂણે તારું નામ દેરું નહીં. વગર પાવૈયા હાય મારી તો આ વખો હાલત મટી જાય અને દુનિયામાં ડેરું હોય ને મારા મોરાલની ગાદીમાં બેઠી હોય અને આ રજવાડામાં એવી દહુ મેલડી સધી પૂજાતી હોય અને ઓના દરબારમાં આવે ને ગોડી તું આવકાર ના હાલે દુનિયામાં તને ડેરું કોણ કે. હાય મારી હમા મારી ચેણે વસ્તુ કરી છે યાર. કોણ છે આ પડીકી નોખવા વાળો? તારા મોઢે બોલ્યો મારી લોકમાં આકોટો કરીને. એ મારી જહુભાઈ, આ આકોટો કરીને ન ધુનાળે તારું નામ જરૂર. એનું નામ આલી મારી. જેણે નોશ્યું છે તારા ઓગણે? આ અમેરિકાનું હગું જેણે ઉલડાયું છે? ઉપર મારી લોકમાણી, તારી ને મારી ઓળખાણ શી હોય? મેં તને ઝાપડીને ઓળશી હોય અને આકોટો કરીને તું ઝાપડી ન ધૂણે તારું નામ જરૂર. આય મારી, આય મારી, આ દુનિયા માતા હોય ને આકોટો કરીને ધૂણાતા ધૂણાતા તારું નામ જરૂર નહીં. આય મારી, આય ભાઈ, દુનિયામાં ડેરું હોય આ વિધિ કરીને પડીકી બનાવીને ઓગણે વાસી અને આ પોટકીમાં તું ભેળી આવી છે. આવી માતા હોય અને પડીકી હાચી હોય ને પોટકી હાચી હોય ને એની માતા હોય તું પડ અને આકોટો કરી ન ઉપડે તારું નામ જરૂર નહીં. ઉપડ મારી, નકર વિશ્વાસ શું આવે? એ પોટકીમાં તું આવી છે. એ પડીકી પોટકીમાં તું ડેરું જ આવ્યું હોય ને તું માતા જ આવી હોય, એ જ વખાવાળી માતા હોય ને એને જ આ ખેંચ ઉપાડી હોય ને આ ખેંચ ડોક્ટરની ન હોય ને દેવની હોય. આ શ્વાસ લેવામાં તકલીફ તારા દેવની હોય તો એનું દેવ ઉપર દે, નકર વિશ્વાસ શું આવે કે તું દેવ છે. આય મારી, એ સભાવાળો, આ તકલીફ થાય. કીધું ને કે મા બાપ હોય ને તો ફટ દઈને બોલી જાય એનો વ્યવહાર કરવો.
એટલે વ્યવહાર તો બધું પૈસે ટકે તો કરશું, પણ એમ કે એને કરતું કર્યું કે કોઈ બીજું કર્યું તો હગું
હવે કરતું કે નહીં વાત એ પોટકી નો હસી છે ને
પોટકીમ તો કોમ ચાલુ હતું ને ઘરનું, એટલે હોપારી એ કંકુવાળી ને
કંકુ વાલીની રીની. એનો બાપો તમને આખોટો કઈ કહી દે કે હું આ માતા છું. તું કરાવવા તૈયાર, પણ તું પારકી જે તું તારું ગરમ પાડે છે. ફોનથી ઓનલાઈન નહીં થતું ભાઈને આવવું જોઈએ ને.
એ તો હાલે કે છોકરા બધો હોશિયાર, મને 84% આવી પેલો છોકરો IT કરે કે કોને નોકરી નહીં કરવા એવું કે.
સ વેલાભાઈ સગ્રામભાઈ પ્રજાપતિ શેડના ખાતમુહૂર્ત વખતે, અચ્છા, 11,000 રૂપિયા ભાઈ રોકડા માતાજીના શેડ માટે, ધર્મશાળા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ.